નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ માણસા તાલુકાના ચરાડા ગામ ખાતે, જ્યાં અહીંયા સતવારા કડિયા સમાજના ભવ્યાતિ ભવ્ય 36માં સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 4 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ જે છે એ સમાજ બંધુઓ જોડાયા છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી ભરતભાઈ કડિયા, શ્રી રાજેન્દ્રભાઈ, હાર્દિકભાઈ તથા કૌશિકભાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કડિયા ભરતભાઈ જેઠાલાલ.
ભરતભાઈ, આ કઈ સંસ્થા દ્વારા એ શું કાર્યક્રમનું આયોજન છે?
દંડાયા પરગણા કેળવણી મંડળ, આ સતવારા કેળવણી મંડળ અને આ સમૂહ લગ્નનું આયોજન છે.
દંડાવી પરગણા સથવારા કડિયા કેળવણી મંડળ.
આ 36મું સમૂહ લગ્નનું આયોજન છે.
આજે કેટલા યુગલોના લગ્ન છે?
આ વખતે થોડી દુઃખદ વાત છે કે 4 જ સમૂહ મતલબ વરઘોડિયા છે, અને એવરેજ 15થી 20 વરઘોડિયા હોય છે, પણ આ વખતે 4 જ વરઘોડિયા છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો છે?
આજે દિવસ દરમિયાન દીકરીઓને પરણાવી, પ્લસ કે દીકરીઓને કરિયાવરને આપવાની વાત છે, કરિયાવરને મતલબ એ આપવામાં આવશે, પ્લસ બપોર પછી ઇનામ વિતરણ, બાળકોને ઉત્તેજિત કરવા માટે શિક્ષણનો એનો પ્રોગ્રામ મતલબ ચાલે છે.
આજે સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય છે?
આ સમાજની સંસ્થા દ્વારા સમૂહ લગ્ન, ઇનામ વિતરણો, બેટી બચાવો, બીજું નોટબુક વિતરણ, એ બધી સામાજિક સંસ્થાઓનું કામકાજ ચાલે છે.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ?
સમાજને કે આ સમૂહ લગ્નના કારણે કે ભાઈ અમારો સમાજ એકદમ કારીગર વર્ગ છે, વિશ્વકર્માના પુત્રો છીએ, પણ બહુ જ ગરીબ મતલબ છે, એટલે કે ખોટા ખર્ચા બંધ થાય એના માટે આ 36 વર્ષથી મતલબ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કડિયા રાજેન્દ્ર કુમાર અમૃતલાલ, દંડાવ્ય સમાજના મહામંત્રી.
રાજેન્દ્રભાઈ, શું મેસેજ આપશો આજે?
આજે મેસેજ એવો આપીએ છીએ કે હવે 36મું સમૂહ લગ્ન છે અને આજે અમારા 4 વરઘડિયા અંદર જોડાયેલા છે અને અમે જાહેર કરીએ છીએ કે ભાઈ વધુ વધુ વરઘડિયા જોડાય એ અમે મહેનત કરીએ છીએ. તમારી
સમાજ દ્વારા જે જે પણ પ્રવૃત્તિઓ થાય છે, કેવો હર્ષોલ્લાસ આનંદ હોય છે આ કાર્યક્રમોને લઈ?
હા, સારો આનંદ હોય છે સારો.
આજે કેટલા યુગલો જે છે માતા પિતા સાથે કેટલા વ્યક્તિઓ જોડાયા છે આ કાર્યક્રમ?
4 વરઘડિયા જોડાયેલા છે,
કેટલા વ્યક્તિઓ ટોટલ જોડાયા છે?
લગભગ 6 થી 7 હજાર માણસો જોડાયેલા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હાર્દિક કડિયા.
આજે સમાજને શું મેસેજ આપશો આ કાર્યક્રમ થકી સાહેબ?
સમાજના લગતામાં આજે સમૂહ સમાજના લગતામાં શું છે, આજ સમૂહ લગ્નનો કાર્યક્રમ આયોજન રાખેલ છે, બરાબર. નવ દંપતી યુગલોને તેમના નવ દંપતી યુગલોને તેમના સારું એ થાય.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સથવારા નવનીતભાઈ નારાયણભાઈ.
બોલો, શું જણાવવા માંગો
હું સમૂહ લગ્ન વત્તા ચોપડા વિતરણ સમિતિનો કન્વીનર હું. સમાજનું ચોપડા સસ્તા દરે ગામે ગામ અમે પહોંચાડીએ. ઉઘડતી શાળા સ્કૂલ ખુલે પહેલાં અમે રાહત દરે 35 ગામમાં પહોંચાડીએ છે.
બીજી શું શું સામાજિક પ્રવૃત્તિઓ થાય છે?
સામાજિક પ્રવૃત્તિઓ અમારા તેજસ્વી તારલાઓનું સન્માન, સમૂહ લગ્ન, બીજા કુરિવાજો બંધ કરવાના, એ બધું સમાજમાં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કૌશિકભાઈ કચરાલાલ કડિયા.
કૌશિકભાઈ, શું જણાવવા માંગો છો આજે?
સમાજના હું જણાવવા માંગુ છું કે અમારા સમાજ તરફથી આ 36મો સમૂહ લગ્નનું એક ભવ્ય આયોજન કરેલ છે, જેના દાતાશ્રી મંગલભાઈ પરસોત્તમદાસ કડિયા તથા વિષ્ણુભાઈ જોઈતારામ કડિયા, જેમને આ સમૂહ લગ્ન પ્રસંગને વિતાવ્યો છે તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ તથા સમાજને એક નવી દિશા આપી કે ભાઈ સમૂહ લગ્નમાં જોડાઓ તે બદલ દાદાશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ તથા સમાજશ્રીના હોદ્દેદારોને ખૂબ ખૂબ ધન્યવાદ, જેને કિંમતી સમય બગાડીને આ સમાજના મહામૂલ્ય યોગદાન આપ્યું.
સથવારા ચેતનકુમાર ગોવિંદભાઈ.
શું જણાવવા માંગશો સાહેબ આજે?
આ પ્રભુ તારા પગલા પાડીએ છે બધા, અને આ સમૂહ લગ્નથી ઘણાને ફાયદો એટલો થાય છે તો ગરીબ પરિસ્થિતિ હોય, સામાન્ય વ્યક્તિ હોય તો પણ સમૂહ લગ્નની અંદર લાભ લે તો સારું હોય છે એમ.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
દિનેશભાઈ કડિયા.
શું જણાવવા માંગો છો સાહેબ આજે?
Shree Dandhavya Paragana Kadiya કેળવણી ઉત્તેજક મંડળે જે આ આજનો સમૂહ લગ્ન 35મો સમૂહ લગ્ન ચરાડા મુકામે જે બંને દાતાઓને એ દાતાશ્રીઓના સહયોગથી સમૂહ લગ્ન થઈ રહ્યો છે, તેમાં મધ્યમ ગરીબ વર્ગના જે તે કન્યાઓ અને વરપક્ષના જે વરઘડિયામાં જે સમૂહ લગ્નમાં દાતાએ જે ભાગ ભજવ્યો, જે દાન આપ્યું એ બદલ દાતાશ્રીનો અને સમૂહ લગ્ન આયોજન સમિતિ અને ચરાડા ગામના તમામ ભાઈઓશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.